જય માતાજી ભાઈઓ. તો આજે આપણે છીએ અત્યારે ઘનશ્યામપુર હાલ. હવે ઘનશ્યામપુર આપણી ગાડી મૂકી દઈશું પેટ્રોલ પંપે. તો ગાડી મૂકી દીધી પેટ્રોલ પંપે અને ભાઈ આવી ગયા છે DJ લઈને. તો આપણે જવાનું છે ડીજેના ઓર્ડરમાં. તો હવે જઈશું રાહુલભાઈને બંને ડીજેના ઓર્ડરમાં. આ છે મહાકાળી DJ, આ છે આપણા રાહુલભાઈ કાંજીયા, મહાકાળી ડીજેના ઓનર. હવે બંને ભાઈ અહીંયાથી જવાનું આપણે મોરબી ઓર્ડરમાં. અને આપણે થોડુંક બેંકનું કામ હતું, કીધું હાલો આપણે પણ વેરા આવી, એટલે બંને ભાઈ નીકળી ગયા હી. આપણે પહોંચી ગયા અત્યારે હાલમાં હળવદ રાણકપર ચોકડી. આ છે આપણી હળવદની રાણકપર ચોકડી. અત્યારે હાલ રાણકપર ચોકડી સૌથી હળવદનો વિકાસશીલ ચોકડી ગણવી હોય તો ગણાય એવી રાણકપર ચોકડી છે અમારી. અને અમારે રાહુલભાઈ શર્માએ વધારે થોડાક એટલે દાંત કાઢે છે. અને આ છે મોરબી માળિયા ચોકડી. અહીંયાથી આપણે લેફ્ટ વરીએ એટલે સીધું આવે મોરબી. અહીંથી આપણે વરી ગયા અને આપણે જવાનું મોરબી ધરમપુર બાજુ. હરવે હરવે બે ભાઈ વાતો કરતાં કરતાં હેલે જ આવી બે ભાઈ મોરબી બાજુ. મારો Halvad Morbi road four line થઈ ગયો છે, એટલે હવે ઉપાધિ નહીં. પહેલાં થોડો રસ્તો ખરાબ હતો, પણ હવે તો એક નંબર રસ્તો થઈ ગયો, એટલે મોરબી જવામાં બહુ ટાઈમ પણ નથી લાગતો. પહેલાં બહુ ટાઈમ લાગતો, વન સિંગલ પટ્ટી હતી એટલા માટે. આ છે આપણે ઊંચી માંડલ, મોરબીની બજાય ઊંચી માંડલ અમે પહોંચી ગયા છીએ અત્યારે હાલ. ઊંચી માંડલથી બે હરવે હરવે આગળ હાલ્યા જઈ રહ્યા છીએ. હા, આવી ગયું અમારું મોરબીનું સિરામિક. મોરબી એટલે કે સિરામિક હબ કહેવાય કે ગણવું હોય તો, એટલે સિરામિક સિટી તરીકે અમારું મોરબી ઓળખાય છે. સિરામિક ટાઇલ્સનું વધારે થોડુંક છે અહીંયા કણે. આ છે અમારું ઘૂંટું. ઘૂંટુમાં હજી અમારે થોડોક રસ્તો બનવાનો ચાલુ છે, એટલા માટે થોડોક રસ્તો મોરબી જતા ખરાબ આવે છે, ખાલી ઘૂંટું. બાકી તો બધો બની ગયો છે કમ્પ્લેટ, ઠેઠ લગી બની ગયો, ખાલી ઘૂંટું થોડોક બાકી, એક મહેન્દ્રનગર ચોકડીએ થોડોક બાકી છે. બાકી તો ફોર લાઇનનું કામ બહુ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે વાર બહુ લાગતી નહીં. અમે કલાક દોઢ કલાકમાં મોરબી પહોંચી જઈ, એટલે સારું છે. આ ઘૂંટુનો મેન ગેટ છે. બંને ભાઈ આ જો મહેન્દ્રનગર ચોકડીએ પહોંચી ગયા ને થોડું ઘણું ટ્રાફિક ભટકાણું. અહીંયા કણે ડેલી જો કે ટ્રાફિક ભટકાય જ છે, કારણ કે બ્રિજનું કામ ચાલુ હોય એટલા માટે ડેલી થોડું ઘણું ટ્રાફિક હોય જ તે, કારણ કે બ્રિજનું કામ ચાલુ એટલે અવર જવર નીચેથી થતી હોય, એટલે પાછા જેતપરવાળા રોડેથી આડા વાહન આવે, ક્રોસિંગ થાય, એટલા માટે ટ્રાફિક થોડુંક અહીંયા કણ ડેલી રહે, ડેલી થોડુંક ટ્રાફિક રહે. આપણે ચડી ગયા છીએ માળિયા રોડ ઉપર. માળિયા રોડથી આગળ આપણે ધરમપુર, આપણે ધરમપુરના પાટીએ પહોંચી ગયા છીએ ને આ અહીંયા આપણે DJ વગાડવાનું હતું. આ છે ચામુંડા સ્ટુડિયોના માલિક ચિત્રોડી. એમને અને મહાકાળી DJ બંને હળવદ તાલુકા માટે કોઈ પણ મા બાપ વિનાની દીકરીઓ હોય તો એના માટે ફ્રી DJ અને ફ્રી વીડિયો શૂટિંગનું કીધેલું છે. તો કોઈ પણ મા બાપ વિનાની દીકરી હોય તો કોન્ટેક કરજો.